વિધાનસભાના દંડક બાળુ શુક્લ બાપુના પગે પડ્યા. અપરાધિક ઇતિહાસ ધરાવતા ભોલુ બાપુને પગે પડ્યા. ગણેશ વિસર્જન યાત્રામાં ભોલુ બાપુને નમન કર્યા. વિવાદિત ભોલુ બાપુને પગે પડતા બાળુ શુક્લનો વીડિયો વાયરલ થયો છે. Vadodara ની રાવપુરા બેઠકના ધારાસભ્ય છે બાળુ શુક્લ. તો આ વીડિયો તમે જુઓ, વિધાનસભાના દંડક બાળુ શુક્લ બાપુના પગે પડ્યા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રવિ અગ્રવાલ પાસેથી. રવિ, વિધાનસભાના દંડક બાળુ શુક્લ બાપુને પગે પડતા હોય તેવો એક વીડિયો સામે આવ્યો છે અને જે બાપુ છે એ બાપુનો ઇતિહાસ પણ અપરાધિક હોવાનું જે વિગતો છે, શું માહિતી છે? આ વીડિયો બાદ શું ચર્ચાઓ?
બિલકુલ, વાત કરવામાં આવે તો ચુસ્ત આરએસએસની જે છબી ધરાવતા બાળકૃષ્ણ શુક્લ જે વિધાનસભાના દંડક છે અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય પણ છે, તેમનો એક વીડિયો વાયરલ થયો છે જેને લઈને આખા Vadodara શહેરમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે. અને આ એવા વીડિયો છે જેમાં અપરાધિક છબી ધરાવતા જે બાપુ છે, ભોલુ બાપુ, તેમને જાહેરમાં વિધાનસભાના દંડક પગે લાગ્યા છે અને ગણપતિની વિસર્જન યાત્રા દરમિયાન આ ઘટના બનવા પામી છે અને આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે ને Vadodara બીજેપી અને આરએસએસ આ વીડિયો સામે આવ્યા બાદ ચોંકી ઉઠ્યું છે, સન્ન થઈ ગયું છે, કારણ કે જે રીતના આ ભોલુ બાપુ છે તેમનો અપરાધિક ઇતિહાસ છે, અવારનવાર તેઓ વિવાદમાં રહેતા હોય છે અને આવા બાપુને બાળુ શુક્લ જો પગે લાગતા હોય તો અનેક સવાલો ઉઠવા પામતા હોય છે, કારણ કે બાળુ શુક્લ ખુદ આરએસએસના ચુસ્ત કાર્યકર રહી ચુક્યા છે અને તેમને આ પ્રકારની જે બાપુને તેઓ શરણે થયા છે ત્યારે ક્યાંક ને ક્યાંક તેને લઈને અનેક સવાલો ઉઠવા પામી રહ્યા છે. અને જે રીતના આ વીડિયો વાયરલ થયો છે ત્યારે હવે આગામી સમયમાં આના શું રિએક્શન આવે છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે. જી.
બિલકુલ બિલકુલ રવિ, માહિતી બદલ આભાર. તો આ વીડિયો તમે જુઓ, આ વિડીયોએ Vadodara શહેરમાં ચર્ચાઓ જગાવી છે. વિધાનસભાના દંડક બાળુ શુક્લ કે જે બાપુને પગે પડી રહ્યા હોય તે પ્રકારનો વીડિયો સામે આવ્યો છે. અપરાધિક ઇતિહાસ ધરાવતા ભોલુ બાપુને પગે પડ્યા અને આ વીડિયો સામે આવતાની સાથે જ અનેક ચર્ચાઓ તેજ થઈ ગઈ છે, કારણ કે આરએસએસના કાર્યકર્તા પણ રહી ચૂક્યા છે બાળુ શુક્લ અને આ પ્રકારે આ જે અપરાધિક ઇતિહાસ ધરાવતા જે ભોલુ બાપુ છે તેને પગે પડવાથી આ ચર્ચાઓ ઉપજી છે અને અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. હવે આ વિડીયોને લઈને શું પ્રતિભાવો સામે આવે છે તે પણ જોવું રહેશે.